ઝઘડિયાના રાણીપુરા અને જુનાટોઠીદરા ગામેથી ભુસ્તર વિભાગે પાઇપલાઇનથી કરાતું રેત ખનન ઝડપી લીધું. ભુસ્તર વિભાગની રેઇડ દરમિયાન મશીન ટ્રક તેમજ નાવડી સહિત રૂપિયા એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લેવાયો. તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયાઓ પર કડક કાર્યવાહી કરવાની જરૂર. નર્મદાના વિશાળ પટમાં આડેધડ થતા રેત ખનન ઉપરાંત પથ્થરની લીઝો અને ક્વોરીઓની સઘન તપાસ જરૂરી. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટાપાયે થતા રેત ખનનનો મુદ્દો અવારનવાર ચર્ચામાં આવે છે. નર્મદા કાંઠા વિસ્તારમાં ખૂબ મોટાપાયે ગેરકાયદેસર રીતે રેતીનું ખનન તથા વહન થઈ રહ્યું છે, તેમાં ગેરકાયદેસર રીતે લીઝો ચલાવતા સંચાલકો જવાબદાર છે અને આ ખનીજ માફિયાઓ તંત્રને જાણે ખિસ્સામાં મૂકીને ચાલતા હોય એટલી બેફિકરાઈથી રેતખનન અને ઓવરલોડ વાહનોમાં રેતી ભરીને વહન કરી રહ્યા છે. તાલુકાના રાણીપુરા ગામ નજીક પણ છેલ્લા એક માસ જેટલા સમયથી નર્મદા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાં પાઇપલાઇન નાખી નાવડીઓ વડે રેતી ઉલેચવાની પ્રવૃત્તિ ચાલે છે અને તેનો સ્ટોક કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ ચાલતી હતી. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, Umalla. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.